સૌ પ્રથમ તો આજે ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય પર ખેડા જિલ્લા અંતર્ગત પાંચ નગરપાલિકા બે તાલુકા પંચાયત બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી અને બે નગરપાલિકાની પેટા ચૂંટણી માટે પ્રદેશ ભાજપ તરફથી નિરીક્ષકો આવી રહ્યા છે એમની હું હિયરિંગ પ્રક્રિયા ચાલુ છે તમામ ઉમેદવારો પોતાના ભારતીય જનતા પાર્ટીના કામગીરીના ડેટા સાથે ઉમેદવારી પત્રક ભરવા માટે આવી રહ્યા છે ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણમાં દરેક નગરપાલિકામાં લોકશાહી ઢબે પોતાનો મેન્ડેટ માગવા માટે કાર્યકર્તાઓ સંપીને આવી રહ્યા છે ખેડા નગરપાલિકા મહેમદાવાદ નગરપાલિકા મહધા નગરપાલિકા ડાકોર નગરપાલિકા અને ચકલાસી નગરપાલિકામાં એ સામાન્ય ચૂંટણી છે કઠલાલ અને કપડોન તાલુકા માં સામાન્ય ચૂંટણી છે કપડોન શહેરની નગરપાલિકાની બે વોર્ડની પેટા ચૂંટણી છે અને મેમદાવાદ તાલુકા પંચાયતની બે સીટની પેટા ચૂંટણી છે અજેયભાઈ ઉમેદવારો નક્કી કરવા માટે કઈ બેઝિક એમની આ અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર સાહેબ અધ્યક્ષ બન્યા બાદ જે નિયમો એમણે બે હજાર એકવીસમાં બનાવ્યા હતા એ જ નિયમો યથાવત અને લાગુ છે જેમાં પ્રથમ નિયમ છે કે ઉમેદવારની ઉંમર સાહીઠ વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ ત્રણ ત્રણ કરતાં વધારે વખત એ જો નગરપાલિકા કે સ્થાનિક સ્વરાજમાં ચૂંટાયેલો હોય તો તેને ટિકિટ માટે દાવેદારી કરવાની રહેતી નથી અને ગત વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં જો પોતાનું બુથનું રિઝલ્ટ એ ભારતીય જનતા પાર્ટી માટે માઇનસ હોય તો પણ એ આ દાવેદારી કરવા માટે લાયક રહેતા નથી પરિચય રાકેશભાઈ શાહ છું અમદાવાદ કર્ણાવતીનો કાર્યકર્તા છું ને અત્યારે પાર્ટીમાં હું બધા મારા સાથી મિત્રો સાથે રાજેન્દ્રભાઈ અને બેન સાથે અમે ખેડા જે નગરપાલિકા ખેડા જિલ્લાની નગરપાલિકામાં આગામી ચૂંટણી છે એના નિરીક્ષકની જવાબદારી અમે સંભાળીએ છીએ પાર્ટીની ની પાર્ટીની યોજના પ્રમાણે આજે ને આવતીકાલે જે પણ કાર્યકર્તાઓએ આમાં દાવેદારી કરવી છે ઈચ્છુક એ લોકોના ફોર્મમાં અમે સ્વીકારીશું અને સ્ક્રુટિની કરીશું સંકલન સમિતિ સાથે બેસી અને એનો એક અહેવાલ તૈયાર કરીને અમે પાર્ટી પ્રદેશને આપી દીધું